તો નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે ગુજરાત વિધાનસભા ખાતે વર્ષ 2025થી 26નું અંદાજપત્ર રજૂ કરવા આવી પહોંચ્યા છે અને નાણામંત્રીએ તેમની સાથે રેગ્યુલર બેગની જગ્યાએ ખાસ પ્રકારની લાલ રંગની પોથીમાં બજેટ ભાષણ માટે રાખ્યું હતું. આ પોથી ઉપર આદિજાતિ સંસ્કૃતિની ઓળખ, સમીવાલી પેઇન્ટિંગ અને કચ્છની ભાતીગળ કલા અંકિત કરેલી છે. સાથે ભારતના રાષ્ટ્રીય ચિહ્ન અશોક સ્તંભને દર્શાવેલ છે. આમ આઝાદીના અમૃત મહોત્સવ સાથે આદિવાસી અને કચ્છી સમાજની આગવી ઓળખને પણ સાંકળવામાં આવી છે. આજે વિધાનસભા ગૃહમાં ગુજરાતનું બજેટ રજૂ કરાશે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ રાજ્યનું બજેટ રજૂ કરશે. કનુભાઈ દેસાઈ સતત ચોથી વખત બજેટ રજૂ કરશે, જેમાં બજેટને લઈને સૌ કોઈને ઘણી આશા અપેક્ષાઓ છે. ગત વર્ષની તુલનામાં 10% મોટું બજેટ હશે. ગયા વર્ષનું બજેટ 3,32,465 કરોડનું હતું. તેમજ રાજ્ય સરકાર બજેટમાં મહત્વની જાહેરાત કરી શકે છે તથા ઉદ્યોગોની સ્થાપના માટે નવી જાહેરાતો રાજ્ય સરકાર કરશે. વિધાનસભા બજેટ સત્ર દરમિયાન વિવિધ વિભાગના પ્રશ્નોની ચર્ચા થશે. વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થશે. સીએમ હસ્તકના સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા પ્રશ્નોની ચર્ચા થશે. તેમજ ગૃહ, મહેસૂલ, શહેરી વિકાસ વિભાગોના પ્રશ્નોની સમીક્ષા કરાશે. નાણામંત્રી કનુ દેસાઈ આજે ચોથી વખત ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કરવાના છે. ગુજરાત વિધાનસભામાં આજે નાણાકીય વર્ષ 2025થી 26નું પેપરલેસ બજેટ રજૂ કરાશે. આ બજેટમાં કુલ 10 જેટલી નવી જાહેરાતો પણ થઈ શકે છે. વર્ષ 2024થી 25ના ખર્ચના પૂરક પત્રક પણ રજૂ થશે.
माननीय मोदी जी ने gujarat का विकास के लिए 2001 से जो यात्रा शुरू की थी और gujarat विकास मॉडल को पूरा देश ने स्वीकार किया, वही रास्ते पे gujarat के मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी का सरकार का ये चौथा बजट है और ये बजट में भी वही रास्ते से लोक विकास और लोक कल्याण वाले कामों को प्राधान्य दिया गया। આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના સર્વ લોકપ્રિય નેતા માનનીય શ્રી મોદીજીએ જ્યારે એઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકોના કલ્યાણ માટે અનેકવિધ આયામો કરી ગુજરાતને આખા ભારતનું રોલ મોડેલ બનાવી, ત્યારથી ગુજરાતમાં વિકાસ અવિરત રીતે થઈ રહ્યો છે અને આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળનું આ ચોથું બજેટ છે. એમાં યુવાનો અને સાથે સાથે નારી શક્તિ અને અન્નદાતાઓને વધુમાં વધુ આપણે આગળ લાવી શકીએ એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે.